હેલો ફ્રેન્ડ્સ, હું છું હરેશ પ્રજાપતિ અને આ છે મારી વાઈફ કોમલ પ્રજાપતિ. અમે ફરી આવી ગયા છીએ. તમારું અમારી ચેનલ અમે સફળ થઈશુંમાં હાર્દિક સ્વાગત છે. આજે અમે આપણા માટે લાવ્યા છીએ TET 2 2023ની પરીક્ષાનું પ્રશ્નપત્ર, એનો પહેલો ભાગ, જે એપ્રિલ 2023માં લેવાઈ હતી. પહેલા ભાગની અંદર પદ્ધતિશાસ્ત્રનું બધું પૂછવામાં આવે છે 75 ગુણ, જે આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી. તો આપને અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
હે યશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી જાઓ. ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, હારે મુને માયા લગાડી રે. હે સુદામાનો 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 મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે રમો રમો આ મોરલી વાળા, શ્રી રાધે. ભાઈ ભાઈ, રાધાનો એ શ્યામ શબરીનો છે રામ, રાધાનો એ શ્યામ શબરીનો છે રામ. એ માખણનો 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 ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા.
એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે ગાયુનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.